બનાસકાંઠાના dantivada બંદૂકની ધરાધડ ફાયરિંગ ધરા ધ્રુજી ઉઠી છે. જો કે તમે કંઈ ગેરસમજ ન ઊભી કરતા અને આ કોઈ અસામાજિક તત્વનું કામ નથી, પરંતુ ખુદ પોલીસ દ્વારા ફાયરિંગ થઈ રહ્યું છે. અહીં પોલીસ જવાનોને બંદૂકની તાલીમ અપાઈ રહી હોવાથી સવારથી સાંજ સુધી સમગ્ર વિસ્તાર ફાયરિંગથી ધણધણી રહ્યો છે.
દાંતીવાડાની ફાયરિંગ રેન્જમાં હથિયારધારી પોલીસકર્મીઓ માટે ફાયરિંગ પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું, જેના છેલ્લા દિવસે જિલ્લાના દસ કમાન્ડોને વિશેષ તાલીમના ભાગરૂપે જુદી જુદી બંદૂક આપવામાં આવી. આ ફાયરિંગ કેમ્પમાં જિલ્લાના તમામ હથિયારોની પણ ચોકસાઈ થઈ જાય છે. જિલ્લામાં વર્ષમાં બે વખત ફાયરિંગ કેમ્પ યોજાય છે, જેમાં પોલીસના જાંબાઝ કમાન્ડો પોતાની નિશાનેબાજીનું કૌવત બતાવે છે.
વર્ષમાં બે વાર ફાયરિંગ લેવામાં આવે છે. એ ફાયરિંગ તે હેતુસર લેવામાં આવે છે કે એમના નિશાન દુરુસ્ત રહે અને એમને ગમે એ આ ફાયરિંગ કરવું હોય તેને નિશાનબાજ સારા માટે ટાર્ગેટ નિશાન લાગે એ પ્રમાણે જ આપણે હિટ નિશાન લેવામાં આવે છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ પાસે તમામ પ્રકારના ઓટોમેટિક હથિયારો છે, જેમાં A K forty seven rifle, block pistol, S L R, બાર બોર તથા પંપ એક્સલનો પણ સમાવેશ થાય છે. આ વખતે જિલ્લા પોલીસ પાસે નવી ઇન્સાસ રાઇફલ આવતા પોલીસની શક્તિમાં વધારો થયો છે. આ રાઇફલની રેન્જ ત્રણસો ગજ છે. ઉપરાંત બ્લોક પિસ્તોલ પાંત્રીસ ગજ રેન્જની છે, જેનાથી પ્રેશરથી ફાયરિંગ થાય છે.
એક ઇન્સાસ રાઇફલ નવી આવી છે, તે ઓટોમેટિક અને રિપીટ ફાયર કરવામાં આવે છે. તેની ત્રણસો ગજ રેન્જ છે, ત્રણસો ગજથી નો ફાયરિંગ કરવામાં આવે છે. તેમજ બ્લોક પિસ્ટલ છે, તેની ફાઇબરની બોડી હોય છે અને તે વજનમાં પણ હળવી હોય છે. તેનો પાંત્રીસ ગજ રેન્જ હોય છે.
આ ફાયરિંગ રેન્જ એરિયા સામાન્ય લોકો માટે પ્રતિબંધિત હોય છે, જેથી કોઈ દુર્ઘટનાને અવકાશ ના રહે. અહીં કારતૂસની જાળવણી તો રાખવામાં જ આવે છે, પરંતુ તેનો હિસાબ પણ રાખવો પડે છે અને ફાયરિંગ કરેલા કારતૂસને જમા કરાવવા પડે છે. Naresh Chauhan, G S T V, Banaskantha.